પ્રિય ભક્તો, ભગવાન શિવે કહ્યું છે કે જે પાપથી સ્ત્રીઓ યુવાનીમાં વિધવા થઈ જાય છે. એક વખત માતા પાર્વતીએ ભગવાન શિવને કહ્યું, હે ભગવાન, હું જોઈ રહી છું કે લગ્ન પછી તરત જ કેટલીક સ્ત્રીઓ વિધવા થઈ રહી છે. આવું શા માટે થાય છે? મને લાગે છે કે આ ન્યાય નથી. તો ભગવાન શિવે માતા પાર્વતીને કહ્યું, હે દેવી, તમારા મનમાં કોઈ શંકા હોય તો નિઃસંકોચ કહે. આગળ માતા પાર્વતી ભગવાન શિવને કહે છે, હે ભગવાન, મારા મનમાં એવા પ્રશ્નો છે જે મને પરેશાન કરી રહ્યા છે, કૃપા કરીને તેનો જવાબ આપો અને મને સંતુષ્ટ કરો. ત્યારે ભગવાન શિવ કહે છે, હે દેવી, મને તમારા પ્રશ્નો જણાવો, હું તમને આપીને સંપૂર્ણ રીતે સંતુષ્ટ કરવાનો પ્રયાસ કરીશ. માતા પાર્વતીએ કહ્યું, મારો પહેલો પ્રશ્ન એ છે કે જે સ્ત્રી લગ્ન પછી સાસરે જાય છે તે વિધવા થઈ જાય છે. મારો બીજો પ્રશ્ન એ છે કે કયા પાપના કારણે સ્ત્રીઓને યુવાનીમાં વિધવા થવું પડે છે? હે પ્રભુ, મારો ત્રીજો પ્રશ્ન એ છે કે પતિના લાંબા આયુષ્ય માટે સ્ત્રીઓએ કયું વ્રત કરવું જોઈએ? ત્યારે ભગવાન શિવ હસતા હસતા કહે છે, હે ગૌરી, હું એક નાની વાર્તા દ્વારા તમારા આ બધા પ્રશ્નોના જવાબ આપીશ, પણ મારી એક શરત છે કે જ્યાં સુધી હું તમને વાર્તા કહું ત્યાં સુધી તમારે આ વાર્તા ધ્યાનથી અને અંત સુધી સાંભળવી પડશે, કારણ કે અડધી પૂરી થયેલી વાર્તા સાંભળવાથી તમને અધૂરું જ્ઞાન મળે છે જે જીવનમાં ક્યારે કામનું નથી. તો મિત્રો, વાર્તા શરૂ કરતા પહેલા અમે તમને વિનંતી કરીએ છીએ કે આ વાર્તા ધ્યાનથી સાંભળો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. પછી ભગવાન શિવ કહે છે, હે દેવી પાર્વતી, આ વાર્તા મારા ભગવાન અને ભક્ત ભગવાન શ્રી હરિ વિષ્ણુના અવતાર વિશે છે. તો સાંભળો. એક બ્રાહ્મણ હતો જે તેના આગલા જન્મમાં ક્ષત્રિય હતો. તેનું નામ સુધર્મ હતું. તેના કોઈ મા બાપ નહોતા. તે એકલો અનાથ હતો. તે એક સાધુની પાસે મોટો થયો હતો અને તે એક રાજ્યમાં સૈનિક તરીકે કામ કરવા લાગ્યો હતો. હજુ સુધી લગ્ન કર્યા ન હતા અને તેને કોઈ સંતાન ન હતું. તે જે પણ ધન કમાવતો હતો તે સૈનિકોના ભંડારમાં જમા કરાવતો. મિત્રો, પછી એક દિવસ વામન નામનો યુવક એ જ સેનામાં ભરતી થયો. હસતા હસતા ભગવાન શિવ કહે છે, હે ગૌરી, પહેલા જ દિવસે વામન સુધર્મા સાથે મિત્રતા કરે છે. પછી જ્યારે તેમની મિત્રતા અને સંબંધ વધુ મજબૂત થાય છે ત્યારે એક દિવસ વામન સુધર્મને કહે છે, જુઓ ભાઈ સુધર્મા, તમારી પાસે જે ધન છે તે મને આપી દો. તમારું ધન ત્યાં મૂકેલું છે તે એટલું જ રહેવાનું છે. જો તમે મને આપશો, મારા પિતાજી એક વ્યાપારી છે, અમે તેને ધંધામાં રોકીશું અને જે પણ નફો થશે તે પછી હું તમારા પૈસા વ્યાજ સાથે તમને પાછા આપીશ અને જ્યારે પણ તમને પૈસાની જરૂર પડશે ત્યારે તમે મારી પાસે માંગી લેજો. ભગવાન શિવ દેવી પાર્વતીને કહે છે. આવી રીતે વામનને વ્યાપારમાં રોકાણ કરવા માટે તેના બધા પૈસા આપ્યા પછી વામન તે પૈસાને ધંધામાં રોકે છે. ધંધામાં સફળતા મળવા લાગી અને પૈસામાં વૃદ્ધિ થઈ અને થોડા સમય પછી વામન પણ સૈન્યમાંથી નીકળી ગયો. આવી જ રીતે ધીમે ધીમે સમય પ્રસાર થતો રહ્યો. એક દિવસ જ્યારે સુધર્મા એ વામન પાસેથી તેના પૈસા પાછા માંગ્યા ત્યારે વામને તેને થોડા દિવસોનું બહાનું આપ્યું અને પછી વામન ઘરે ગયો. તે વિચારવા લાગ્યો કે જો હું સુધર્મને પૈસા પાછા આપીશ તો હું શું કરીશ, મારો વેપાર તો બંધ થઈ જશે. થોડા દિવસો પછી વામનને ખબર પડે છે કે સેનામાં લડાઈ શરૂ થઈ છે. અન્ય રાજ્યના લોકો આ રાજ્ય પર હુમલો કરી રહ્યા છે અને સુધર્મા અડીખમ તેમનો મુકાબલો કરી રહ્યો હતો. મિત્રો, ભગવાન શિવ હસતા હસતા કહે છે, ઓ ગૌરી. પછી વામને વિચાર્યું કે આ યોગ્ય તક છે સુધર્મને મારવા માટે. વામન સેનાપતિ પાસે જાય છે અને તેને કહે છે કે તું સુધર્મનું કામ પૂરું કરી દો, હું તમને ઘણા બધા પૈસા આપીશ. ધનની લાલચ જોઈને સર સેનાપતિ પણ વામન સાથે મિલી ભગત કરે છે અને બીજા દિવસે સર સેનાપતિને માહિતી મળે છે કે સો શત્રુ સૈનિકો જંગલની બાજુથી આપણા પર હુમલો કરવા જઈ રહ્યા છે. સાહેબ સુધર્મને બોલાવે છે અને કહે છે, હે સુધર્મ, જંગલની બાજુથી બે ગુપ્ત શત્રુઓ આવી રહ્યા છે, તમે જાવ અને તેમને મારી નાખો. સર સેનાપતિ સુધર્માને બે દુશ્મનનો જાશો આપીને સો દુશ્મનો સૈનિક પાસે મોકલે છે. સુધર્મ જંગલમાં પ્રવેશે છે કે તરત જ તેને ખબર પડે છે કે ત્યાં બે શત્રુઓ નથી, પરંતુ ઘણા બધા દુશ્મનો છે. તો પણ સુધર્મ તેમની પર આક્રમણ કરે છે. સુધર્મ એક પછી એક પચાસ સૈનિકોને મારી નાખે છે, છતાં સુધર્મ એ શત્રુઓથી ડરતો નથી અને દસ સૈનિકો સુધર્મ પર પાછળથી હુમલો કરે છે અને સુધર્મ વીરગતિ પ્રાપ્ત કરે છે. મિત્રો, ભગવાન શિવ કહે છે, હે દેવી પાર્વતી, મિત્રના દગાને કારણે સુધર્મા માર્યો ગયો. જ્યારે વામનને ખબર પડી કે સુધર્મા માર્યો ગયો છે તો તે ઘણો ખુશ થયો. વામનના મનમાં વિચાર આવ્યો કે હવે તેને તેની સંપત્તિ કોઈને પાછી આપવાની ચિંતા નથી અને બીજી તરફ સુધર્મ તેના કોઈ સગા ન હતા જેને તે પૈસા પરત કરી શકે, તેથી તે પૈસા જોઈને ખૂબ જ ખુશ હતો. વામનની ખુશી માટે અને તે વારંવાર ભગવાનનો આભાર માનવા લાગ્યો અને તે કહે, પ્રભુ, તમારા અપાર આશીર્વાદથી મારી પાસે હવે ઘણા પૈસા છે, મોટા મોટા ધંધા પણ થઈ ગયા છે અને પૈસા લેનાર સુધર્મા પણ મૃત્યુ પામ્યા છે. હવે વામન ખૂબ ખુશ હતો અને સમય ધીરે ધીરે પ્રસાર થયો. વામનના ઘરે એક દીકરાનો જન્મ થયો. તે ઘણો ખુશ થયો અને વારંવાર ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યો, પ્રભુ, તમારી કૃપાથી મારી પાસે ઘણા પૈસા છે. વામન મનમાં વિચારવા લાગ્યો કે હવે હું મારા પુત્રને ઘણું શીખવીશ, કારણ કે તે એક સક્ષમ અને બુદ્ધિશાળી વેપારી બનશે. તેને તેના પુત્રનું નામ શ્યામ રાખ્યું હતું. મિત્રો, ભગવાન શિવ કહે છે કે હે દેવી, જ્યારે શ્યામ યુવાન થયો ત્યારે તેણે ખૂબ અભ્યાસ કર્યો અને વામને પણ તેના પર ઘણા પૈસા ખર્ચ્યા. પછી એક દિવસ શ્યામા જ્યારે તેનું ભણતર પૂરું કરીને ઘરે પાછો આવ્યો ત્યારે વામને વિચાર્યું કે હવે મારો દીકરો લખવા માટે તૈયાર છે, તે મોટો થઈ ગયો છે અને હવે શ્યામા મારો બધો ધંધો સંભાળશે. હવે મિત્રો, વામનના પુત્ર શ્યામના લગ્ન કરવા યોગ્ય હતો. તે સમયે તે શહેરના તમામ લોકો સુખી જીવન જીવવા લાગ્યા. પછી એક દિવસ એક ખૂબ જ મજબૂત કદરૂપો દેખાતો રાક્ષસ રાજાના રાજ્યમાં પહોંચી ગયો. તેણે કેટલાક લોકોને મારી નાખ્યા હતા. ત્યારે રાજા અને તેના સૈનિકો તેને મારવા માટે નીકળ્યા, પરંતુ તે રાક્ષસે સૈનિકોને મારી નાખ્યા અને રાજાને બંધી બનાવ્યો. આગળ ભગવાન શિવ કહે છે, હે દેવી પાર્વતી, જ્યારે રાક્ષસે રાજાને બંધી બનાવ્યો ત્યારે રાણી ખૂબ જ દુઃખી અને પરેશાન થઈ ગઈ. પછી એક રાત્રે તે રાક્ષસની ગુફામાં ગઈ અને રાણીએ રાક્ષસને કહ્યું, તને શું જોઈએ છે? મારા પતિને છોડી દો. જ્યારે રાણી તમને જે જોઈએ તે હું ચોક્કસ આપીશ. રાક્ષસને તેના પતિનું જીવન પરત કરવા કહ્યું. જ્યારે તે ભિક્ષા માંગવા લાગી ત્યારે રાક્ષસે કહ્યું, જો તમે દરરોજ એક વ્યક્તિને મારા ભોજન માટે મારી ગુફા પાસે મોકલો છો તો જ હું તમારા પતિને જીવ આપીશ. પછી રાણીએ ત્યાં રાક્ષસની વાત સ્વીકારી અને રોજ એક વ્યક્તિ તે ગુફામાં રાક્ષસના ભોજન માટે જવા લાગ્યો. આમ થોડા દિવસો વીતી ગયા, પણ એક દિવસ રાજાની પ્રજાએ કહ્યું, મહારાજ, આ રીતે ધીમે ધીમે આપણી પ્રજાનો અંત આવશે. આપણે આપણા મંત્રીઓ અને પ્રજા પાસેથી આ રાજ્ય બચાવવાનો કોઈક રસ્તો કાઢવો પડશે. આના પર રાજાએ જાહેરાત કરી કે જો કોઈ વ્યક્તિ તે રાક્ષસને મારી નાખશે તો તે તેની પુત્રી રાજકુમારી સાથે તેના લગ્ન કરાવી દેશે અને તેને રાજ્યનો વારસદાર પણ બનાવી દેવામાં આવશે. જ્યારે વામનને ખબર પડી કે જે કોઈ તે રાક્ષસને મારશે તે રાજાની પુત્રી સાથે લગ્ન કરશે અને તેને રાજ્યનો વારસ પણ બનાવશે, ત્યારે વામનને લોભ થયો અને વિચાર્યું કે મારો પુત્ર શ્યામ આ કામ કરી શકે છે, જે યુદ્ધ કૌશલ્યમાં નિષ્ણાત છે. જો તે રાક્ષસને મારી નાખશે તો તેને રાજ્ય પણ મળશે. પછી વામન તેના પુત્ર શ્યામા પાસે જાય છે અને તેને બધું કહે છે અને શ્યામા પણ રાજકુમારી સાથે લગ્ન કરવા માંગે છે. ભગવાન શિવ કહે છે, હે દેવી પાર્વતી, શ્યામ સીધો જ રાજમહેલમાં ગયો અને રાજાને કહ્યું, હે રાજા, હું તે રાક્ષસને મારીશ, તે ક્યાં રહે છે તે જણાવો. તો રાજા પાસેથી શ્યામને ગુફાનું સરનામું મળતા જ તે જંગલ તરફ પ્રયાણ કર્યું. જંગલ ખૂબ જ ગાઢ હતું અને ગુફા દૂર હતી, તેથી તે થાકી ગયો અને આરામ કરવા માંગતો હતો. ત્યારે અચાનક ઝાડ બોલવા લાગ્યો, મને બચાવો, મને બચાવો. શ્યામ અવાજ સાંભળીને ખૂબ જ ડરી ગયો. ત્યારે જાણે કહ્યું, શું તમે નજીકની નદીમાંથી પાણી લાવશો અને મને આપી શકો છો? શ્યામાએ પહેલીવાર બોલવા વાળું ઝાડ જોયું હતું. પછી સામે ઝાડની વાત માની અને નજીકમાં જ તેણે નદીમાંથી પાણી લાવીને ઝાડના મૂળમાં નાખ્યું. તો ઝાડ ખૂબ ખુશ થઈ ગયું અને શ્યામાને કહ્યું કે તું આ જંગલમાં એકલો ક્યાં જાય છે? પછી શ્યામાએ તેની આખી વાત ઝાડને કહી. મિત્રો, તે વૃક્ષ એક જાદુઈ વૃક્ષ હતું. તે વૃક્ષ શ્યામાને કહે છે કે તે રાક્ષસના આતંકથી જંગલના તમામ પ્રાણીઓ ખૂબ ડરી ગયા છે, કારણ કે તેણે ઘણા પ્રાણીઓનો નાશ કર્યો છે અને હું પણ તે રાક્ષસને કારણે ખૂબ જ પરેશાન છું. પ્રાણીઓ તેનો નાશ કરવા માંગે છે, પરંતુ કેટલાકમાં તેને ખતમ કરવાની એટલી હિંમત નથી. કે જાદુઈ વૃક્ષ શ્યામાને કહે છે કે તું મારા માટે બહાદુર લાગે છે, તેથી જ હું તને કહું છું કે તે રાક્ષસ કેવી રીતે મરી શકે છે. મિત્રો, ભગવાન શિવ કહે છે કે હે દેવી પાર્વતી. પછી જાદુઈ વૃક્ષ શ્યામને કહે છે કે ભગવાન પરશુરામે સ્વયં ભગવાન શિવનું એક લિંગ અને એક દિવ્ય ત્રિશૂળ મૂક્યું છે. જો તમે એકવાર ઓમ પશુપતાય નમઃ, ઓમ નમઃ શિવાય, શુભ કુરુ કુરુ શિવાય નમઃ, ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર, ઓમ નમઃ શિવાય. મિત્રો, આગળ ભગવાન શું કહે છે? હે દેવી પાર્વતી. ત્યારે શ્યામ જુએ છે કે વૃક્ષમાંથી દિવ્ય ત્રિશૂલ પ્રગટ થાય છે અને શ્યામ તેને લઈ લેશે. મિત્રો, મારું ત્રિશૂળ મળવા પર શ્યામ તેને લઈને ગુફા તરફ આગળ વધે છે અને થોડે દૂર ચાલ્યા પછી તેણે જોયું કે અહીં વૃક્ષોની સંખ્યા ઘણી ઓછી છે અને અહીં કોઈ જંગલી પ્રાણીઓ નથી. શ્યામા સમજી ગયો કે ગુફા ક્યાંક નજીકમાં છે અને થોડીવાર શોધ્યા પછી શ્યામાએ જોયું કે રાક્ષસ ખૂબ જ ડરામણો દેખાઈ રહ્યો હતો અને તેણે ઘણા લોકોને પોતાની સાથે પકડી લીધા હતા. શ્યામાને સમજાયું નહીં કે તેને કેવી રીતે આ ત્રિશૂળની મદદથી રાક્ષસે મારવો. પછી રાક્ષસ જોયું કે શ્યામ પાસે તે જ ત્રિશૂળ છે જેના વડે તેને મારી શકાય છે, તો રાક્ષસ શ્યામાને પણ સારો હોવાનો ડોળ કરવા લાગ્યો. શ્યામને પણ તેનો ઢોંગ સમજમાં ન આવ્યો અને રાક્ષસ શ્યામને મારવા જઈ રહ્યો હતો ત્યારે જ શ્યામાએ પોતાની પૂરી શક્તિથી રાક્ષસની છાતીમાં ત્રિશૂળ નાખ્યું. હર હર મહાદેવ કહેતા જ રાક્ષસ માર્યો ગયો અને ત્યાં હાજર તમામ લોકોએ શ્યામાની ખૂબ પ્રશંસા કરી. મિત્રો, તે બધા લોકોએ રાજાને શ્યામાની બહાદુરીની વાત કરી અને તેના વચન મુજબ રાજાની પુત્રી વિમલાના લગ્ન શ્યામ સાથે કર્યા અને તેને તેના રાજ્યના ઉત્તર અધિકારી પણ બનાવ્યો.
આ પ્રકારે તે વામનના પુત્રનું લગ્ન રાજાની પુત્રી સાથે થાય છે. મિત્રો, આગળ ભગવાન શિવ કહે છે, હે દેવી પાર્વતી, વામનના પુત્રના લગ્ન તે રાજાની પુત્રી સાથે થાય છે અને લગ્ન પછી તરત જ જ્યારે પુત્રવધુ વિદાય આપીને તેના પતિના ઘરે આવે છે ત્યારે વામનની ખુશીનો કોઈ પાર ન રહ્યો અને તે વિચારતો હતો, હવે વહુ ગરમી આવી છે, હવે મારો વેપાર મારો પુત્ર સંભાળશે. વામન આવું વિચારી જ રહ્યો હતો અને અચાનક તેના પુત્રની તબિયત બગડે છે. હવે તે વામન ખૂબ ગભરાઈ જાય છે અને દોડીને તેના પુત્ર પાસે જાય છે. વામન ઘણા મોટા મોટા વૈદોને બોલાવે છે અને તેના પુત્રનો ઈલાજ કરાવે છે, પરંતુ દવા કોઈ અસર ન કરતી હતી અને બીમારી વધુ ગંભીર થવા લાગી. બધા જ પૈસા બરબાદ થઈ રહ્યા છે, પરંતુ બીમારી ઓછું થવાનું નામ નહીં લઈ રહી. મિત્રો, ભગવાન શું આગળ કહે છે, હે દેવી પાર્વતી, વામન પાસે જે પણ ભેગા કરેલા પૈસા હતા તે તેના પુત્રની બીમારીમાં ખર્ચી નાખ્યા. પછી તેણે પોતાનો ધંધો, ઘર, ખેતી બધું જ વેચી નાખ્યું, પરંતુ તે તેના પુત્રને સાજો કરી શક્યો નહીં. હવે વામન પાસે કશું જ બચ્યું ન હતું. અંતમાં વૈદો એ પણ કહી દીધું, તમારા પુત્રનો રોગ એવો છે, આનો ઈલાજ સંસારના કોઈ વૈદ પાસે નથી, દુનિયાનો કોઈ વૈદ્ય તેનો ઈલાજ કરી શકતો નથી. હવે તે થોડા સમય માટે મહેમાન છે અને તેનું મૃત્યુ બહુ જલ્દી નિશ્ચિત છે. મિત્રો, ભગવાન શિવ કહે છે, એક દિવસે પોતે રાજા વામન પાસે આવે છે અને કહે છે, નગરમાં એક વિદ્વાન સંત રહે છે, તે એક વિશેષ દવા આપશે. તે દવા લીધા પછી વ્યક્તિ ગમે તેટલો બીમાર હોય તે તરત જ સાજો થઈ જાય છે. તમે જલ્દી જાઓ અને તે દવા લઈ આવો. પછી વામન એ જ વૈદ્ય પાસે જાય છે અને દવા લઈ આવે છે. અહીં વામન જેવી જ તે દવા શ્યામને ખવડાવે છે. શ્યામ તરત જ મૃત્યુ પામે છે. જ્યારે વામનના પુત્રનું મૃત્યુ થયું ત્યારે તેની પત્ની પણ ઘણી દુઃખી થઈ જાય છે. તે સમયે રાજાની પુત્રી જો કે વામનની બહુ હતી તે હવે વિધવા થઈ જાય છે. બધા લોકો સામનો અંતિમ સંસ્કાર કરે છે અને દરેક જણ પોતપોતાના ઘરે પરત ફરે છે. ઘરમાં તેમની પુત્રવધુ પણ રડી રહી હતી અને આખું શહેર પણ ખૂબ જ દુઃખી હતું. મિત્રો, ભગવાન શિવ કહે છે, હે દેવી પાર્વતી, તે જ સમયે ભગવાન શ્રી વિષ્ણુ ઋષિના રૂપમાં વામન પાસે આવે છે અને વામનને પૂછે છે કે હે વામન, તમે કેમ આટલું રડો છો? ત્યારે વામન કહે છે કે મહારાજ, ગઈકાલે મારો યુવાન પુત્ર મૃત્યુ પામ્યો તો આ દુઃખને લીધે હું રડું છું, તમે મને કહો. ત્યારે વિષ્ણુ ફરી પૂછે છે, પણ તમે કેમ રડ્યા છો?
મહારાજ, જે દિવસે ઋષિ કહે છે, જ્યારે તમે તમારા વ્યવસાય માટે સુધર્મ પાસેથી પૈસા લીધા હતા અને જ્યારે તમારા મિત્ર સુધર્મનો વધ થયો ત્યારે તમે ખુશ હતા. તમે વિચાર્યું હતું કે હવે તમારે કોઈને પૈસા આપવાના નથી. સુધર્મે તમારી પાસે કેટલી વાર પૈસા પાછા માંગ્યા, પરંતુ તમે તેને માર્યા ત્યાં સુધી બહાના કરતા રહ્યા. પછી ઋષિએ કહ્યું કે તે દિવસે પણ તારી ખુશીની કોઈ સીમા ન હતી, તારા પગ જમીનને સ્પર્શતા ન હતા. હે વામન, મને એક વાત કહો, જ્યારે તું ઘણી વખત ખુશ હતો તો પછી તું થોડો દુઃખી થાય ત્યારે કેમ રડે છે? વામનને, હે શેઠ, હવે મારી વાત ધ્યાનથી સાંભળો. આ એ જ સુધર્મ હતો અને તે તમારા પોતાના પુત્ર તરીકે તમારા ઘરે આવ્યો હતો. જ્યારે તે આવ્યો હતો એક પુત્ર તરીકે તમારા ઘરે, તમે તેના ભણતર પાછળ ખર્ચ કર્યો, તેના લગ્ન પાછળ ખર્ચ કર્યો અને પછી તમારી પાસે જે બચ્યું તે તમે તેની માંદગી પાછળ ખર્ચ્યા, પરંતુ અંતે તમારી પાસે માત્ર બે પૈસા બચ્યા. રાજા પાસેથી ઉધાર લીધા પછી તમે ફરીથી તે જ બે પૈસાની દવા લાવ્યા, જેનું સેવન કર્યા પછી તમારા પુત્રનું સ્થળ પર જ મૃત્યુ થયું. હવે સમજો કે તમને તમારા કર્મનો ફળ મળ્યું છે. મિત્રો, ભગવાન શિવ કહે છે, હે દેવી પાર્વતી, વામન ઋષિને કહે છે, પણ મને કહો, મારા ઘરમાં એક યુવાન પુત્રવધુ હતી, તેને યુવાનીમાં દગો કેમ મળ્યો અને વિધવા કેમ થઈ? તેનો શું વાંક હતો? મને કહો કે તેની સાથે આવું કેમ થયું? તેણે સુધર્મા સાથે કેવી રીતે છેતરપિંડી કરી? શું હતું તેનો ગુનો કે તેને વિધવા બનવું પડ્યું? મિત્રો, વામનની વાત સાંભળીને ભગવાન શ્રી હરિએ જવાબ આપ્યો, જુઓ, તે તમારી પુત્રવધુ છે, જે તેના પૂર્વજન્મમાં તે જ સર સેનાપતિ હતો જેણે સુધર્મને કપટથી યુદ્ધમાં મોકલ્યો હતો. તેણે સુધર્મ સાથે દગો કર્યો અને તેને યુદ્ધમાં માર્યો. આ તેના કર્મોનું પરિણામ છે. ભગવાન શિવ કહે છે, હે ગૌરી, તારો પહેલો પ્રશ્ન હતો કે સ્ત્રી સાસરે જતા જ વિધવા કેવી રીતે થઈ જાય છે. જે પણ મનુષ્ય જેવા પ્રકારના કર્મ કરે છે તેમને એવા જ પરિણામ નિશ્ચિત રૂપથી મળે છે. જ્યારે કોઈ સ્ત્રી તેના મનપસંદ જીવનસાથીને પસંદ કરે છે, ચાહે તે ગમે તે હોય, પછી તે તેને દગો આપે છે, તેની સાથે છેતરપિંડી કરે છે, તે ઠગ છે અને તેના ધર્મને અનુસરતો નથી, તો તેનો અર્થ એ છે કે જો તે તેના બાળપણમાં કોઈને છેતરે છે તો તેને બાળપણમાં જ દગો મળશે. યદિ તે જવાનીમાં કોઈને દગો કરશે તો તેને પણ યુવાનીમાં જ દગો મળશે. હર એક પ્રાણીને તેમના કર્મનો ફળ ભોગવવું પડે છે. હે દેવી પાર્વતી, તમારો બીજો પ્રશ્ન હતો કે કયા પાપને કારણે સ્ત્રીઓ જવાનીમાં વિધવા બને છે? યુવાનીમાં જે તેના પિતા અથવા તેના પતિને વારંવાર છેતરે છે અથવા તેમની પીઠ પાછળ અન્ય પુરુષો સાથે સંબંધ ધરાવે છે, તે યુવાનીમાં જ વિધવા બની જાય છે. તમારો ત્રીજો પ્રશ્ન એ હતો કે કયો ઉપવાસ કરવાથી સ્ત્રીના પતિનું આયુષ્ય લાંબુ થાય છે. જે પણ સ્ત્રી દર સોમવારે શિવલિંગની પૂજા કરે છે, જળ ચઢાવે છે અને તેના પતિની સેવા કરે છે, તો તેના પતિને લાંબુ આયુષ્ય મળે છે. જે વ્યક્તિએ ઈચ્છિત પરિણામ મેળવવું હોય અથવા પ્રાપ્ત કરવું હોય તો તેણે દરરોજ શિવલિંગને જળ અર્પિત કરવું જોઈએ અને જળ ચઢાવતી વખતે આ મંત્રનો એકવીસ વખત જાપ કરવો જોઈએ. ઓમ પશુપતાય નમઃ, ઓમ નમઃ શિવાય, શુભ શુભ કુરુ કુરુ શિવાય નમઃ, ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદાયત, ઓમ નમઃ શિવાય. તો મિત્રો, અમને આશા છે કે તમને આ વાર્તા પસંદ આવી હશે, તો વિડીયોને લાઇક કરો અને કોમેન્ટમાં સાચી ભક્તિ સાથે ઓમ નમઃ શિવાય, જય શ્રી હરિ લખો. આવા જ વધુ વિડીયો જોવા માટે ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન પ્રેસ કરજો. હર હર મહાદેવ મિત્રો.